મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
હો કર્મનો સંગાથી રણ મારું કોઈ નથી, એ કર્મનો સંગાથી રણ મારું કોઈ નથી. હગાનો ફોન. હલો.
કળવોજી બોલે?
અરે કળવોજી જ બોલો, તા કોણ બોલે?
શું કરવા દે?
ભજનમાં જતો તો.
અત્યારે?
તાણ.
મારે યાર થોડું કોમ હતું.
એવું શું કામ હતું અડધી રાતે?
કોમ હતું યાર, એટલે તમને ફોન કર્યો.
એટલે કોઈ પૈસાની જરૂર હે?
પૈસાની જરૂર નથી યાર, મારે થોડું જોવડાવવું હતું યાર.
હું જો મને જોવા?
ના યાર, ભુવાજી જોડે.
એટલે હું થતું નહીં, કમબેક થતું નહીં?
એમને યાર પૈસા ટકે બહુ તકલીફ છે યાર.
એટલે એમ નહીં, પૈસે ટકે મેળ ના આવતો હોય તો એમાં જોરા ના આવે કોમું જો.
યાર કોમી તો જી યાર, પૈસા જ નહીં બચતા પાહા.
એટલે વધુ એટલે બધું આમ કમ્પ્લીટ સેટલમેન્ટથી કામકાજ લેવું પડે.
એ એવું નહીં યાર, કોઈક ને કોઈક દુઃખ આવીને પડે જ છે.
એવું હે? તો સાંભળો, મારી વાત સાંભળો. આ હું તો આ બધા પહોંચતો નહીં, બરોબર?
હા.
પણ આ તો તમે મારા હગું હો એટલે તમારા માટે એક જેક મારી આલું, બરોબર?
હા, મારી આલો તો હોય જ યાર.
કશો વાંધો નહીં, હું તમને 10 મિનિટમાં રિંગ કરું પાછી.
હા.
હા. હવે ખાટામાં ફોન કરવા દે, એના કોન્ટેક્ટમાં કોઈ કશે ખાટાજી. લાજો. હલો.
બોલો કડવાજી, બોલો બોલો.
અરે ખાટાજી, કોમ પડ્યું યાર.
હા હા, બોલો.
આપણા પેલા હગો રહ્યા ને એક.
હા, બોલો.
આ યુવાન યાર થોડું જોવરાવું હતું.
હા, તે બોલો, હું હતું કરું, હું મદદ કરું, બોલો.
એટલે તમારે તો કોન્ટેક્ટમાં કોઈ ભૂવો એવું કોઈ હા?
હું સર ખરો કોન્ટેક્ટમાં.
એવું હ? તો તમે હાલ કેટલા હો?
હું ઘેર જ હતો, હું હતું, બોલો ને ખાલી.
તો કોમ કર, આ બાજુમાં આવો, પેલા બોર્ડ બાજુ.
હારું હડો, તમે એક બે હું હાલ જ આવું.
હા, જલ્દી આવજો પણ.
હા હા.
હા, તો સેટિંગ થઈ ગયું. એટલે પાછો ફોન કરવા દે.
હાલો.
હલો, તમે તમારા માટે હે ને હું એક જણા કોન્ટેક્ટ કર્યો હ.
હા.
તો તમે એકણ આવો એટલે આવું છું.
તો કેટલા આવું તે હું?
આ પેલું બોર્ડ રહ્યું ને, કણ આવો.
હા.
આ હું આ અંગાત અવાજમાં જોવું કેવું હોય અંદર.
હા, તે આવું હડો.
હા, તમે જલ્દી આવજો પણ.
હા, હવે જ નીકળે એટલી વાર.
હા.
એ હા.
આ ખાટી છે તો શીખર.
તો આ તો બેઠા કળવાજી.
અરે તા હું કરી યાર, પેલા બાદ આવે તમે આમથી આયા. આપણે જોરા જવાનું હતું યાર.
એવું કરશો?
તમારા ભાવમાં કોઈ નહીં?
સન વાત કરી હતી.
સર હા, તે મેં પેલા ફોન કર્યો રે આવું.
આવી ત્યાં આપણે તમે વાત કરશો કે રે?
ઓવે. હા, એરા કરતી હોય ને જે દુઃખ હોય તો એરા વાત કરે. તમે તમારી રીતે પેલા સેટિંગ કરી દો કઈ આધાર શું શું છે બધું.
માનો.
મને વપરાય એવું કરો.
તમારે સાંભળવું પછી.
ઓવે.
હલો, જય માતાજી બુવાજી.
હાલો હલો, જય માતાજી.
નરવા હશો?
ના, હું તો નરવો નહીં યાર.
ચમ નરવા નહીં આજ?
અરે મારે યાર જવાનું છે.
આમ તો યાર આપણો હગાનો હગો છે, આપણો હારો મેળ આવે છે, આમ તો જબર જોવડાવવાનું હતું.
એટલે હગું કનો છે? એટલે તમારો છે?
ઓ આપણો જ છે.
એવું?
હમ.
તો ના હોય તો આવી જાઓ તાણે.
તમે નરવા જ છો ને?
હાલ તો જવાનું હતું પણ ના હોય તો આવી જાઓ.
હા, તમે ઘેર છો, અમે આવીએ છીએ, બધા ભેગા કરું, હું લેતા આવું ના હોય તો.
હા, તે આવી જાઓ.
હા, વડો જુઓ વાત થઈ ગઈ ને આપણા.
હા.
હા, મેં
કશો વાંધો નહીં, મેળ આવી ગયો.
મેં આવી ગયો ને બસ, તને આપણે વાત કરીને તમારે પાડતા
પેલા થાના હશે હવે. હું યાર ભજનમાં જતો તો મને ઓછો છે.
ફોન કરો કે આવી જાઓ જલ્દી, નકા આ તો જતા રહો, આ તો નરવા ના હોય ગયા.
જાણા આવશે ફોન ફોન કરવા દો.
હાલો.
અરે કેટલા રે યાર?
આયા 5 જ મિનિટ યાર.
હા, બધા જઈએ બચ્ચા બધા.
આવી ગયા?
ઓહો.
હા, જલ્દી આવો.
હા. ઓહો.
અલે આ તો બાઈક લઈને આયા યાર તો યાર. લે, આવો
ઓહો.
આવો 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 આવો.
આવો. તમે તો યાર કોઈ બોલતા તો છો નહીં, ખાલી
બલૂરમાં આવ્યો ને એવું લાગ્યું યાર.
અલે આ તો
હાથ મિલાયા.
આવો આવો આવો. શું કહેતા હતા?
બલૂરમાં આવ્યા ને એવું લાગ્યું યાર મન તો.
આ તો બોલું રહી યાર બાઈક હ.
આ યાર એવું જવા દેતા હતા.
ચમ
ઇવન બારનો રોલ હોય ને એ રીતે વચ્ચે આમ આમ આવીને હોર્ન વગાડીએ તો હોભળી જ નહીં યાર આ રહ્યા.
કંપની ફોલ્ટ છે.
ઓવે.
તે હું દુઃખ પડ્યું તું કયો?
પૈસા નહીં યાર, આમ કોમી જઈએ તોય.
કોમે છે તારે જોરા થયું એ કોમ કરવા શી ગયા.
એમ નહીં, થોડું જોવરાવ કોહું દુઃખ છે એમ.
એ કશો વાંધો નહીં, પણ એક બાઈકમાં ચાર જણા સોઈ જાવ.
તમને નહીં આ તો ચાર સવારી ચલાવી લ્યો કે.
પણ ચાર સવારે ના જવાય યાર. તો કોઈ આગળ એક કામ કરે ને, આ બાઈક સાઈડમાં મેળ દો, લોક
આપણે બે જવું યાર હેડતા એટલે બાઈક આપણે
હા.
મારી આપણે ચાર જણા હેડતા જઈએ.
હવે ચાલો લેડો.
હા,
આમ કે બાઈક મિલ દે.
આ બાઈક સાઈડમાં મેળ દે, આપણે હેડતું જઈએ.
હારું હેડ હતા.
ઓય સાઈડમાં પેલા કરી દો.
તો એટલે મેકવાનું હો.
આ ઓય મેળ દે સાઈડમાં ખાલી.
લે આ વળી હેડતાની હેડો તું સમજણથી હેડો.
તું એને હી યાર હું
ના આવો કા ધક્કો.
લ્યો આ બેરો જે લાઈટ બાઈટ કેમ મિલી?
આટલા ચાલશે ને?
હવે ચાલશે ચાલશે, લોક મારી દો ખાલી.
હડો જલ્દી હડો,
લ્યો હા
જલ્દી હડો, નકર બુવાજી જોડે ટાઈમ નહીં. આપણે જલ્દી જઈને આવીએ તો ઇવન બીજા જવું જ જતા ફાવે.
હા
બાલાજી, ખાટાજીનો ફોન આવ્યો હતો કે મહેમાન લઈને આવું છું.
બોલો.
શું રે શિખર
ખબર નહીં યાર, કેટલા એ
મને હવે મારે યાર જવાનું હતું, તે મેં ના પાડી. એ કે મારા મહેમાન છે એટલે હું બહાર લેતા આવો.
ના મહેમાન પેલા લે.
હવે આખું પડે યાર.
હા, હવે આવ્યું લાગ્યું છે.
અલે આ ભીખો પડ્યો ભોય.
એ આ આશીર્વાદ છે મારા.
હું આ કાઢો સુધરાવો.
એ તો ખાડું તો હોય એ તો.
જબર જબર ઠીક જગ્યા લઈને આવ્યા તું.
બેહો.
હા, બાલાજી જોડે બી.
મૂડ ખરાબ થઈ ગયું પૂરું.
જય માતાજી.
તમે છે ને વચ્ચે આવી ગયા છો વળી.
ઉપર
તું પેલા જવા
મારે તો પણ બે આવા બે જો.
એવું છે
ચેક કરજો કે હોના નહીં
ગિફ્ટમાં આવી યાર.
ચાલે ગીત
હા,
હે, આ જોત ખરા પ્યોર છે યાર, જોજો.
કોળીને ના
હું યાર તોડીને નાખી દીધું.
મેકી દે ખાલી.
મૂકી દે, મૂકી દે. આપણે ચાલુ કરો.
બોલો, અમે તમારું દુઃખ બોલો.
બોલો.
દુખી યાર, જો હબળો, આપ પૈસા રતા નહીં યાર.
બોલો. હા
ભેંસો સી હેતર છે તો પૈસા જ નહીં રહેતા પહાણી યાર.
હા, એવું શું યાર, પૈસા નહીં રહેતા?
હું એમ કહું તા એવું શું દુઃખ હશે?
હે,
તો પૈસા ખાઈ જાય છે કોણ?
પૈસા રહેતા જ નહીં પણ હું ખાઈ જાય.
એવું
તેમાં તો આમ પહાણ આવ્યો હું.
જોઈએ લો કોક યાર, જો જો કોક ખાટાજી કે બાજુ બેઠી જાવ તમે યાર.
જુઓ કઈ યાર, આ તો મારા લીધે આયા છે, તમે જોતાય નહીં. આ તો તમે આમ આમ બેઠા બેઠા હાથ ગણો છો.
હું જોવું યાર, જોવું તમે જોવો. હા ખો.
હા, એને જોઈ લે તો તમે શું કહેવા? આ જોજો.
બાલાજી,
બેઠા યાર આવડા મોટા ભોજી.
બાલાજી, આ વેણ થાવ જુઓ.
બોલો. બુવાજી જોરથી બોલો, મને સંભળાતું નહીં. વેણ સ બુવાજી, સ વેણ સ.
આ કોણ છે? તમે તો વધાવો થવો જુઓ તો
હા
યાર સબ
વેણ સ યાર બુવાજી, આવું ના ચાલે યાર.
મારા માતા બોલાવવી પડશે. ચોટેલી મારે, ચોટેલી મારે બોલાવવી પડશે મારે યાર. બાલાજી, મારા ચોટેલી બોલાવવી પડશે યાર.
બોલાવો બોલાવો.
હું બોલાવું તાન.
વેકડી બેકડી કરવી પડશે.
રેકડી કોને કરતા આવડો?
ઓવે સન આપણા જોડી
કરો તાન.
કળવાજી,
રેકડી તો કરું બરોબર છે, પણ ઓ નોમ હું?
કોણ નામ?
હા.
શિવાજી યાર.
શિવાજી.
ઓહો.
કશો વાંધો નહીં, હું કહું તાર.
કઈ ના બધું.
હે આવજે આવજે મારી એ શેવાળજીની ચોટેલી આવો ના.
ખમા ખમા ખમા.
હાય, લે ઉલટી કરે શું કહે રે?
મહેમાનને ઠંડી વાયા કુલે.
એ ગોદડું બોદડું આલાઈ ગયા.
હા,
ઠંડી માતા આવે છે યાર.
એવું કશો વાંધો નહીં.
ઓહો.
કુદરું કુદરું આલજો પા.
ગો કે યાર તમે
એટલે માતા આવે છે યાર, શાંતિ રાખો.
એવું
હોવે
તમે ગો ચાલુ રાખો.
અમે જઈએ. આજુ ગાયો તો આવી નહીં માતા.
જી મજા ના આવી યાર, બીજી રોકડી ગઈ નાખો.
હા બોલ, બીજી ગાય પછી માતા આવી નહીં, લાવી દઈએ આપણે યાર.
ઓહો યાર, લાઈ દો યાર, તમે યાર કલાકારો એટલે.
એવું તો છે. હે ડાચેણોના દેશમાં કોમરું દેશમાં,
ખમા ખમા.
એમાં
ડાચેણોના દેશમાં કોમરું દેશમાં,
એમાં
ભુવા પડી કરવા જાતા શેવાળજી મારા.
આઈ આઈ.
આય આય.
હું ચોટેલી આવી લે.
ખમા ખમા.
ખમા.
હું કહું છું
હું કહો છો?
બાલાજી,
બોલો.
આ વધાવો પડવો જુઓ.
વધાવો સર.
સમા.
લે તના વેણ પડવું જુઓ.
સમા વેણ સ સ સ.
સર મહેમાન, એક દાડો સમય હતો,
હા. હમ.
તમે જતા હતા અને ત્રણ કૂતરો હતો અને એમાં એક કૂતરું ત્રણ પગાડું હતું અને તમે એમાં પાટું મેલ્યું હતું.
હા. હા, સાચું.
સાચું ખોટું?
બોલો કે યાર, હું જોરથી બોલો ખખડીને.
બોલું જ છું યાર હું.
ત્રણ પગાડું કૂતરું કેવું છે યાર એવું?
હું એમ કહું તને એ વણત પાટું મીધું.
એ ચકતાણ માતા ચેલો પોકી છે યાર. મહેમાન, તમારા ઘરમાં તમારા ઘરના પાછળ વાળ છે અને વાળમાં ડેડો છે.
હા. ઓવે. હા, સાચું.
સાચું ખોટું? માતા ચેલો પોકી તાણ
અમારા ઘેર પહોંચી લાગે.
અને તમારા ઘરના આગળ ખાડો છે અને ઘરના આગળ એ ખાડામાં તમારો પગ પડ્યો હતો.
ઓવે. સાચી વાત.
અમારે સ ખાડો એમ તો
ઓ આ ભીખોજી હાલ પડે ને યાર, એનું ખાડું.
છે ને.
ઓવે.
હે ચોટેલી ફૂલવાળી માં ફૂલ વેણવા જો તરે.
ખમા ખમા.
એમાં
આયમાં આય.
તમે યાર શું કરો હો?
ચમ
તાણ
હું થયું?
કોઈ સંભળાતું તો છે નહીં.
હું આમ જાવ પછી તમને.
બધું પાટી જાય પછી સમજાવવાનું.
કના અંગાત આયા છે રે મહેમાન?
ઓવે હા શની કે એ અમારા અંગાત જ આયા હતા.
એ મહેમાન કના અંગાત આયા છે?
ઈવન કોઈ દુઃખનું છે સોલ્યુશન?
ના, ઈવન તો કોઈ નહીં.
એ વાપરતા નહીં એટલે
ઈવન લેર છે.
હા માતાજી, મારા પૈસા તમ રહેતા નહીં ઘરમાં.
હા, તમારા પૈસા ના રહી, કેમ કે તમે પૈસા બહુ આલે છે બધાને, પણ અત્યારે તમારા પૈસા વાળો કોઈ મળતું નહીં.
હા, એ સાચી વાત છે.
સાચું ને?
સાચું.
મહેમાન, લેબડા પરથી ભૂઈ પડ્યા હતા ને,
હા હા,
તમારો પગ ભાજ્યો તો?
પગ નતો ભાગ્યો,
તાણ
પગનો નખ આવે ને આપડે એરો ખાલી ભાગ્યો તો.
હા
પડ્યા તા ખરા ને ભૂઈ.
પડ્યો તો ખરા, પણ નખ જ ભાગ્યો તો.
એકલા એકલા હું વાતો કરી.
અરે તમે શાંતિ રાખો ને, આમ જાઓ, હું તમને વારે ઘડી ખેંચ ખેંચ ના કરો મને.
ઉભા રહો, તમારી વસ્તુ આલું હું.
શું વસ્તુ આલી?
લ્યો,
હા લે, તમે યાર પછાજી કહેતા નહીં તાણ.
શું આલ્યું?
હવે આવ્યું
ઈયોન હોભળવાનું કોનમાં.
એવું સારું કર્યું. હેલો લાય સંભળાય.
ચામ મહેમાન મજામાં ને?
મજામાં જ છીએ અમે. તમે હોભળો આવું
એવું?
મહેમાન, બાઈક લઈને ભૂઈ પડ્યા હતા ને?
હા, પડ્યો નતો, પંચર પડ્યું તું યાર,
તાણ પડ્યા તા ખરા ને?
હા પડ્યા તા, પણ હાથ ભાગી ગયો તો.
પંચર પડ્યું તું ખાલી તો.
એવું
તો આ ચમ બોલતા નહીં તા?
પંચર નતું પડ્યું.
તો તારે તો બોલતા નહીં તાણા, એવા બોલવાનું હોય.
અરે નામ હોય ભૂલી જોઈએ અમુક ટાઈમે.
અરે બુવાજી, સબૂત આલો હવાના હાથમાં.
શેમ લ્યો તાણા આ વેણ
સાચું બોલજે
નાખજો હોય
સગર નહીં
સર.
વેણ સર.
છે ને?
ઓહો,
સો
આટલે ભાડી ગયો છું.
એક થી ના મેળા, બીજું આવે.
જો આલુ પડશે. બીજી વેણ આલે
દોઢની કલમ આલો, દોઢની કલમ.
હાલું તાણ,
દોઢની કલમ આલો અંદર પાટમાં,
લ્યો તાણ,
બીજી પેલા હાથમાં આલો.
લ્યો મહેમાન.
ના ભાઈ, મારે તો કોઈ દુઃખ જ નહીં.
આવું આલ્યું.
દોઢની કલમ આજે પેલો હાથમાં બીજું આલો. આમ થાય મેકલો
હા તમે કરો તો એમ કલમબાજી તેલા
નહીં.
નહીં.
નહીં, ના પાડે છે માતા,
ચમ ના પાડે?
ના પાડે છે.
ચમ ના પાડે?
કોક ગુનો, તમે કોક ગુનો કર્યો છે તો જ ના પાડે.
કોક ગુનો તો છે.
ખોટું ના હેડો અમે યાર.
અમે તો કોઈ ગુનો કર્યો.
એ ઈરા
હલો ગુનો.
તમે.
ખાટાજી, મહેમાનના મનમાં પાપ છે,
હા બોલો બુવાજી, હું શું કરું તે બોલા, ધોઈ નાખું?
નહીં ધોવા.
પાપ છે ચંકા. એને શું કરી ખબર? ભુવા લાઈ લાઈ ઘેર બે હારી છે પણ પાડતા નહીં.
સાચી વાત છે.
એટલે એના પડતા નહીં ભોય કે હું પડતા નહીં.
તમે યાર સમજતા નહીં.
હા ભાઈ
પૂછો કઈ યાર, તમે બે હીરો હો.
પૂછું તાર.
ગમે તે પૂછવાનું તમારે યોગ્ય લાગે, નકા તો ના મેળા બેઠા બેઠા.
આ ભૂવો સાચા હોય તો આ દોણા ગણીને બતાવી મારા હાથમાં યોડો.
કહું તા ખાટાજી.
કહી દે.
20.
નાખજો હોય.
આ
ગણો જલ્દી ગણો.
બે મારો થાય ગણશો નહીં ગયો. 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26. 26 ને કર્યા.
સભી થઈ ગયા બુવાજી. આજ માતા આવી નહીં બરોબર હો? બોલતી નહીં આજ તો કોક કરો.
માતા કેમ બોલતી નહીં યાર?
કરવાજી,
હા,
હે
એના માટે તમારે રેકડી ગઈ નાખવી પડશે.
કાંઈ પડશે વળી?
હોય યાર,
ગઈ નાખ્યું.
કશો હતો નહીં, કઈ નાખો.
ઉધરો ખાઈ પડી એમાં
એટલે ગળું બેસી ગયું ગઈ ગઈ.
ગઈ નાખો તાર.
હે આવજે આવજે એ મારા બાલાજી શિવાજી નો નોમો રાખનારી ઓ ચોટેલી આવો ન.
હા ચોટેલી હે.
એ માં આઈ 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 માં
હમા પ્રભુ મહેમાન, હું કહું છું,
હા
હા બોલો.
જો હું માતા સાચી આવી છું તો આટલામાં એક ભાઈને ધૂણવા આપી જુઓ.
એવું? અરે એ
મુકુળ આઈ લે.
હા, કોણ આવી મને જ ખબર નહીં.
ભગી આવી લે હું.
સાચી વાત તો.
ભગી
આ કોણ છે?
આ ચોટેલી આ
આ અમુક આવે
આમાં કાં તારો વચ્ચે.
બે તો ના ધૂણાવું હું વાત કરો છો તમે? આ બનાવી દો તમે.
ભોજી ખરાઈ કહી દઉં તાર હું આવી
કોણ આવી?
બોલો બોલો.
કે આ માણસ બરાબર, આ માણસ
માં
બીજી માતાઓને પૂજે હ, પણ મને ભગીન નહીં પૂછતો લે.
ખરું ખરું ખરું,
પછી હું ભગી ચોટું ના તો હું કરું લે.
હા બરોબર. હે આવજે આવજે મારી બે ગુનો હોમે હોમા થઈશ. એ એક ભગીને એક ચોટેલી આવો ને.
હા ખમા ખમા.
એ માં આઈ આઈ એ માં
ભાઈ તું ભગી આઈડું સબૂત આલ હેડ અમો. ભગી આઈડું સબૂત આલ.
બારો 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 ખાટાજી, હું લે આવું છે તારા.
જતી રહી માતા.
હઈ
ભગી જોડે લેવાનું છે ભુવાજી.
જતી રે ને, જતી રે ને.
ભગી પાછી લાવવી પડશે મારે.
આ તો એ યાર મને સહન ના થયું એટલે, અને એ બેઠી ને ઈન
બારો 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 બારો.
ખરો ખેલ જમાયો છો.
પાછી લાવો.
પગી પાછી લાવો ભાઈ, મારે પૂછવું છે.
પાછી લાવવી છે.
પાછી તો હવે ના આવે યાર.
ના, આમાં પૂછવું છે.
કરવાજી, તમારે પેઢી રેકડી ગાવી પડશે ભગી પાઈ લાવવા માટે.
રેકડી ગાવી પડશે, બધી પાછી લાવવી પડશે.
અમારે દમ ઉપડ્યો છે હવે.
હવે તમે
ના,
તને જવા નહીં દઉં હું.
નીકળી કહો, ગમે તે કરશો પણ પાછી નહીં આવે.
રેકડી ગો, બધી પાછી લાવવી છે અમારે.
તમ કે હું તમને કહું, આ માણસ જાજો કરી એનું પૂરું પાડશે નહીં ને તારજો કરી નહીં આવે.
યાર
કેવું કરવું?
આ તમને
મને શું ખબર?
તો હું ગુના કર્યા છે તમે?
કહેવાય છે, તમારા ઘરમાં રૂપિયો ચમ નહીં ટકતો?
હા, એમને મને જો ખબર હતી કે તમને માતા આવે છે યાર.
એને બેઠી છે. મને ખબર નહીં યાર કે મને માતા આવે છે, પણ આ તો આવી જાય તો હું કરું?
તાણ પછી મારે તમને ચેતા પૂછવા આવવાનું?
આ તો ચોટેલી લાવી છે, તમે નહીં લાયા.
એ તો આ ચોટેલી લાવી છે માતા.
અરે થોડી વાર ધૂણાવા કઈ ગયો યાર.
તે પણ આ કીધું ને, રેકડી કરો, આમ બેહાડો ઈવન
રેકડી કઈ નાખજો.
છેલ્લે છેલ્લે બોલ પાડતી જઈશ કે હવે હું નહીં આવું, જાજો કરી મારું પૂરું નહીં થાય ને તારજો કરી.
કે આવું છે ઈવન.
એવું કરવું પડશે પૂરું કરવા માટે.
ના, પણ લાવવી જ છે.
ઈવન ખબર હશે કે
ભુવાજીને પૂછાય કે ના પૂછાય?
તે હવે આપણે પાછી લાંબી શું કરવું પડશે? કોઈક જોવો વેણો તારે જોવું હોય તો.
બેહાડો,
અમારા બહુ જેવા તેવા નહીં.
વધાવો લઉં, વધાવો લઉં, વધાવો આવે તો પાછી આવે માતા.
હા, જો રાખો.
નહીં આવે.
બે દોણા આયા છે ભાઈ. વેણ આવ્યું છે ભાઈ. બે દોણા ગળો તો વેણ છે. મોમ છે.
પીટિયાલોમાં
વધાવો પડ્યો ભાઈ.
સમા
સલે
હા, સર સર
ભગી આવશે.
સ
પગી આવશે તો
સર સર
પણ નહીં આવે.
યાર, ભગી આવશે.
તમે બેહો તો ખરી
આવશે આવશે, બેહો સર.
બે તો ખરા વધાવો આવ્યો ને.
આમાં. બેહો બેહો બેહો.
બે હો, અમે બે આવી જો.
આ ચોટેલી હાલે બેન,
તમારે જોવું જ છે તાણ નહીં.
બીજી ચોટી આવી છે, આવી જાય તો આવી જાય, નકર ના આવી આવો.
ઓહો, એ વાત સાચી છે.
હું હજુ એ કહું છું મહેમાન,
લાવવાની છે યાર. ના તમે આવે
તમારે રેકડી કરો.
મહેમાન
લાવવાની છે. આ માતા પાણે પ્રૂફ કરાવું છે.
હું કહું છું ને નહીં આવે. શંકર જારજો કરી આ માણસ એનું પૂરું નહીં કરે ને તારજો કરી એ માતા નહીં આવે.
પણ તું બોલી જા, એનું હું પૂરું કરવાનું બોલી જા એને તાણા તાણા.
તમે કયો યાર હું પૂરું કરવાનું તે હું પૂરું કરી દઉં.
બોલી જા.
હા, તમે બોલો.
એને નહીં પૂછવાનું, એને આપણા માતાને પૂછવાનું છે. એને પૂછવાનું છે. એ તો કઈ દે કાળા 50 કિલો પેડા ચલો ચડાવીએ પેડા.
એ માતા એટલે કહું એમને એમ થોડા ચલાવીએ યાર.
એ તો કે માતાને પૂછવાનું છે, માતાને બોલાવવાનું છે.
લેવડો ચાલુ કરજો.
હું કેવું કરવાજી?
માતા બોલાવીએ, તમે રેકડી ચાલુ કરો.
માતાને પૂછવાનું છે, એને નહીં પૂછવાનું.
કરવાજી મસ્ત રેકડી ગઈ નાખજો તાન.
રેકડી કરી નાખો, ભગી આપી દો.
પણ તો પછી હું તો રેકડી કહું, ભગી ના આવે તો એમાં મારો શું પૂરું?
આવશે આવશે. બરાબર ભુવાજી ચાદર
લાવો ઠાલું.
આ જો ઉઠાડજો, ઉઠાડા એમ ભગી આપી છું.
તમારે નહીં ઉઠવાનું યાર.
ઠંડી મને વાય, ઠંડી મને વાય છે યાર.
ફોન ઉઠાવો યાર.
આમાં ભગી ચિત્રા ચાદર ઓઠા ખબર છે ને તમને?
પાર્ટનરશીપ કરી
તમારે રેકડી કરવાનું ચાલુ કરો, ભગી લાવવાની છે.
દોડા બોડા જોવાના તો જોઈ લ્યો.
જોઈ લો, દોના બોના જોવાના હોય તો
હવે એની માતાને જોવાના દોણા.
એવું તો ગઈ નાખો તાય.
ગઈ નાખો તાન.
હે આવજે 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 મારી ભીખા ફુવાની ભખી આવો ને.
એ માં આઈ આઈ.
ખમા ખમા.
હે ભાઈ, હું ભગી આઈ.
ખમા ખમા.
ખબર છે.
તમને કહું તું,
કયો
હું કહેવા બોલાવી હતી કે હેડો હવે મને
તું બોલીને જઈ હતી માં.
તે હું બોલીને જઈતી એ તો તમારે પાળવું પડશે.
હું પાવાનું
અને તમને નહીં કહેવાતું કે આ માણસ બેઠો ને એને
એમને તો હું પાડીએ.
હા,
કહેવાય છે.
હા
કોનો નિર્ણય ઘેર આવશે બધો. તો કે આ ભૂવો જુઠ્ઠો છે, એની માતા જુઠ્ઠી નહીં, ભૂવો જુઠ્ઠો છે, માતા તો સાચી જ છે.
હા
ઉભા રહો, મોહન પૂછું તાણ.
તમારું શું કેવું?
મારા હાથમાં દોણા કેટલા તાણ?
દોણા 29. કેટલા
29 કરવાજી, 29 ગણતરી જોયા હતા તમે?
નહીં જોયા હોય.
ના એ હાથમાં બરોબર, મારા હાથમાં જ લાગ્યો.
તમારા હાથમાં 10.
એક જ છે.
તમે કહી દો માતાજી તાના ડો,
તમે કહી દેજો તમે કહી દે,
હલવાયા.
કહી દઉં તાણ
કહી દો.
કહી દે,
કે કેટલા કણ છે?
કહી દે.
4 કણ છે લે. હું કેવું?
સાચું માં.
મિલો અંદર.
ભારો તો હું એ લઉં. કેટલા સારા કણ બોલો
એ તો તમે હજુ પારખો લેશો?
બોલો.
કહી દઉં તાણ
કઈ દો.
2 સી લે.
ખરાબ એ.
ખમા ખમા.
હું કેવું?
Ready ready.
તું ભગી બોલ્યો, આ ઘેર આવીને સબૂત આલ, કોણ ઘેર જઈને તું આય ભગી બોલ. હવે તો ઘેર જઈને પસાર નહીં આવે એવું ના બનવું જોઈએ, તારા આબુ જ પડે.
હા, સબૂત આલો મને માતાજી.
એ તો ભગીનો ભૂવો છે ભાઈ. હું કેવું પછાજી?
એમનો ભૂવો છે ને ભગીનો
ઓવ
છે ખરો ને?
ઓવ.
બસ તાર
ઘરના ભૂવા પાન જોર આવજો, તાણી તમારો આ નિર્ણય આવશે, તાણી તમારા ખમાન મજા થશે. નકર આમ ભુવાઓ પાન જોર આવશે ને તો કદીએ ખમાન મજા નહીં થાય. ભગી કહું છું હું.
તમે ઘેર લઈ ગયો હું અમારા.
ઘેર તો હું આયે ભાઈ,
આય ને
તમે શું યાર 29 29.
રાજી ખુશી આયે ભાઈ.
તારા જોડે જ આવવાનું છે, આ બોના જોડે જ આવવું પડશે માતા.
ઓવ
અરે આ યાર એવાની માતા જેવી તેવી નહીં. મારી મા એ
હું જેવી તેવી નહીં. હા, જો આપણું લાયા તા યાર. હા, પછી
29 યાર, તમે યાર.
એ સાચી વાત છે, સાચી વાત તમારી કઈ સાચી વાત છે, પણ મારી માતા, માતાએ મને પકડી રાખી હતી, એટલે બોલવા નથી દેતી યાર.
એટલે જવાન એટલે ખાટાજી તમે જબર જગ્યાએ લઈને આવ્યા છો યાર.
પછાજી
હા
આવો આંકડો તો ભલે 49.
હવે આટલું કહું છું ને એટલું કરજો.
આ તો કોન્ટેક્ટ હોય તો એમ કોન્ટેક્ટ કરી તો.
હા,
હવે હું જઉં છું, હવે આયે ઘેર મારો બહેનો કરજો તમે હો.
સારું. હા, પછી તમારો.
શું કીધું?
હા
રાજી ખુશી આયે હું હવે
હા,
હું જઉં છું તાણ હવે.
ઓય.
તમે તો યાર ભોસો ખુશ હોય યાર. મને કેમ હું તો આમ છું, હું તો તેમ છું.
ફસાયો ફસાયો, મને તો ફસાયો, જબરજસ્ત ફસાયો.
તમે તો યાર મારી આબરૂ કાઢી યાર.
શું કરશે લે?
હવ.
આ ચાદર આલી હોય લે બાલાજી, ઉઠીને ઊભી જજો.
મારા દૂધી પછી એમ હોઈ ગઈ ઘેર જઈને.
આ મારી ચાદર લાવ.
લે અમે નીકળીએ બીજું.
હાલો તે.
એ માં લેવડો આવજો હળા પછી.
હા.
મારે હવે જવું પડશે હળા પછી, હળા પછી ઘેર જવું પડશે હવે.
ખાટાજી, આવો.
બોલો. હા, બોલો શિવાજી.
પૈસા.
એ કશો વાંધો નહીં, હેલો.
કેટલા? બોલો.
ભીખાજી, આમ તો 50 લાવું છું, પણ 50 લાવજો કે.
જો શિવાજી, પૈસા હોત ને તો એના માર જોડી આવત નહીં, અને માર જોડી ના આવત હું લાવત જ નહીં.
હા. હા.
25 રૂપિયા નહીં ગીજામાં.
તો હું લઈ લઈને આવો તો ભિખારી ભિખારી તાણ.
પેટ્રોલ ના ઉછીના લઈને આવ્યા કોકના જોડી.
આવા માણસો લઈને આવવાના જ નહીં કણ.
તેવું કરશે બોલો.
અને નારિયો કરી દેજો આઈ.
મારે એમ કેવું પડશે ને જઈ.
હા, કહેજો.
તો એ શિવાજીને જતા ને.
બટ બટ લઈ લો જી.
હું લઈ લો યાર, તમે તો પતાના પચ્ચે ના લે યાર. તમે ત્યાં ભૂસો ખુશ યાર, હું તો જઉં ઘેર.
અરે હા, જો તમે ઉપર જો, ઉપર એવું ના આવી અંગાતે તારો.
હું તો ઘેર જઈને ઊંઘું શાંતિથી. બોલાતા નહીં એમ મને.
હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવેલો છે, તો કોઈએ દિલ ઉપર લેવો નહીં. અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.